બિલકુલ સત્ય અને હકીકત ઘટના તમારી સાથે શેર કરી રહ્યો છે, એક શબ્દ પણ આમ તેમ નહીં. આપણે વ્યસન મુક્તિનું કરતાં કરતાં એક સમાધાન પંચની હમણાં રચના કરી અને એમાં પાંચ એડવોકેટને રાખ્યા અને કીધું કોકનું થતું હોય તો આપણે એડવાઇઝરી આપવાની છે, આમાં કાંઈ નયો પૈસો લેવાનો હતો નહીં, બિલકુલ ફ્રીમાં છે. તો આમાં ફોન રોજના સો ફોન આવે છે, એમાં તકલીફો બે ત્રણ છે ને એ હું તમારી સાથે શેર કરી દઉં છું આજ મુખ્ય મુખ્ય મુદ્દા. પહેલો મુદ્દો કે સાસુના કારણે બધાને તકલીફ પડે છે. બહેનોના ફોન આવે ને એમ કે અમારા સાસુએ આમ કર્યું ને એટલે હવે અમારે આમ થઈ ગયું તેમ થઈ ગયું, એટલે કોઈ એના પિતાના ઘેરે બેઠા છે પિયરમાં જઈને, કોઈને લોચામાં પડ્યું છે ને કોઈનું પડવાનું છે ને, પણ હાહુનો એક પ્રશ્ન આવ્યો. પછી હાહુને તો મૂકવા ક્યાં જવા, એ તો બરોબર છે ને, છોકરાઓના મમ્મી હોય એને ક્યાં મૂકવા જવા, એટલે હાહુના કારણે છે. બીજો એક લવ મેરેજમાં લોકોને તકલીફ પડી રહી છે, કારણ કે એમાં પહેલાં વચનો આપ્યા હોય અને વચનો પૂરા ન થાય એના કારણે પછી કંકાસના કારણે છૂટું થઈ રહ્યું હોય છે. અને ત્રીજું આજની જે ઘટના ઘટી, એક બેન કાલના ફોન કરે ને બહુ ઉતાવળ કરે ને મને હે ડારા દી દે, બોલો એ કે મારે ગમે એમ થાય, એ કે કરવાનું જ છે. મેં કીધું શું કરવાનું છે? એ કે મારું લગ્ન છે ને દોઢ વર્ષ થયું પણ આ છૂટું છું ને એને આઠ દિવસ જ થયા છે, તો એ કે મારે પાછું ન્યા જ જવું છે. એટલે મેં કીધું તો તો સારું કહેવાય બેન. એ કે એમ તમે સારું કહેવાય એમ નહીં, મારું ગમે એમ કરો, એ કે છોકરાને તમે મનાવો. એટલે મેં કીધું પણ તો તમે છોકરાનો નંબર આપો તો હું મનાવું ને. એટલે છોકરાનો નંબર આપ્યો, છોકરાને ફોન કર્યો ને તે છોકરાએ મને હકીકત વાત કરી. જો આ બધી આમાં છોકરાનો બધે વાંક હોય એવું નથી. છોકરો કે મારે કોઈ પ્રકારનું કાંઈ વ્યસન નહીં, કોઈ અવળી લાઈન નહીં, હું સત્તર અઢાર હજારની જોબ કરું છું, મારા ફેમિલીમાં મારા પપ્પાની ગેરહાજરી છે, મારે કોઈ નાનો મોટો ભાઈ નથી, મારા મમ્મી છે, ત્રણ બહેનો છે, એમાં એક બેન ઘેરે બારે થઈ ગઈ છે અને બે બહેનોના પ્રસંગ હજી કરવાના બાકી છે. તો મેં કીધું પણ એ બધું તો ઠીક છે, તમે આને આવવું છે પાછા લઈ આવો ને. એ કે એને આજે નહીં ને કાલે નહીં. મેં કેમ? એ કે એ જેદુના મેં મેરેજ કર્યા ને તેદુની મને કવરાવે છે કે આપણે જુદું રહેવું છે, આપણે જુદું રહેવું છે. તો મેં એ કે હું આને આ ત્રણ જણાની જવાબદારી મારી આની છે અને હું જુદો કેમ રહું? એ કે પછી બેનની મિસ્ટેક દેખાણી, એમાં એ ભાઈ વાત કરતો કરતો બિચારો રોવા માંડ્યો. મેં એને કીધું અમે સમાધાન પંચમાંથી હિંમતભાઈ બોલું છું સુરતથી. તો બિચારા એની બધી વાત કરી કે પણ મારે એ કે તમે વિચાર કરો, હવે મારી જવાબદારી, મારી બહેનો નાની નાની છે, મારા મમ્મી છે અને બીજું ઘરમાં કોઈ જેન્ટ્સ નથી, તો હું કે આની હારે નોખો કેવી રીતે રહું? એટલે પછી છૂટું થઈ ગયું છે ને હવે મારે એ કે કાંઈ એની હારે કાંઈ હવે સંબંધ છે નહીં ને એને એ મને ફોન ન કરે એ તો સારું એ કે. પછી બેનને ફોન કરીને મેં કીધું હવે એ તમારી જરૂર નથી ને તમે આવું આવું કર્યું, તમને ન ખબર પડે કે તમારા મમ્મી પપ્પા છે એમ એને એના મમ્મી વાલા હોય, એની બહેનોનો બે પ્રસંગ બાકી છે ને એ તમારે એટલે જુદા કેવી રીતે રહે? એ કે પણ મેં દેવી માને માનતા કરી હતી કે મારે જુદું જ રહેવું છે. તો મેં કીધું આ માનતા એ તો તમને હાવ છૂટું કરાવી નાખ્યું, આવી માનતા હોય?
તો હવે મેં કીધું એક બીજી માનતા કરી નાખો હારે હારે, કે હવે હું જ્યાં જાઉં ત્યાં મારે હાહુય ન હોવો જોઈએ, નણંદ ન હોય, દેરાણી જેઠાણી ન હોય, દેરિયા જેઠિયા ન હોય, ખાલી એક હસબન્ડ હોવો જોઈએ, આગળ પાછળ કાંઈ નહીં. એટલે ગમે એ સિટીમાં રહ્યો, ગમે એ રીતે રહ્યો અને ગમે ત્યાં મોજ પડે ત્યાં રહ્યો તો કોઈ તમને આડું આવવા પણ નહીં. આવી એક માનતા કરી નાખો. એટલે માણસો કેવી કેવી માનતાઓ કરે છે બોલો. ઘરમાં કાતર મૂકવાની માનતા એની કેમ માતાજી સફળ થવા દે? એટલે પછી દેવી માઈ એનું છૂટું જ થઈ ગયું. આવી માનતાઓ ક્યાંય દેવી માઈ સ્વીકારે થોડા કે હાલો ભાઈ એના ઘરમાં ત્રણ સભ્યોને મૂકીને તમે જુદા રહ્યો ને મોજ શોખ કરો, એવું એવું તો કેદી ક્યાંય હોતું છે. એટલે આવા છોકરાના તરફેણમાં કાયદા નથી, એમાં છોકરાઓ અમુક જગ્યાએ હકીકતમાં હેરાન થઈ રહ્યા છે. આવા કેસે આવે છે. ક્યાંક હોય છે બહેનોની તકલીફ હોય છે અને ક્યાંક ભાઈઓની તકલીફ હોય છે. એટલે નશો કરવો નહીં, નશાથી ઘણા બધા લોકોના પરિવાર વેર વિખેર થાય છે. એવી મારી દરેકને વિનંતી છે. લાઈન ટૂંકમાં અવળી ન હોવી જોઈએ, અવળી લાઈન હોય તો લોકો મદદ તમને સો ટકા કરે છે. ધન્યવાદ.